ભાવનગરનું સિહોર, જ્યાં પાણી ચોરવાના રેકેટનો પર્દાફાશ થયો છે. સિહોરના વાવ ગામમાં પાણી ચોરીનો પર્દાફાશ થયો. સૌની યોજનાની લાઇનમાં લીકેજ કરીને કરતા હતા પાણીની ચોરી. પાણી ચોરીના કારણે તૂટી સૌની યોજનાની લાઇન. સૌની યોજનાની લાઇન તૂટતા પાણીનો વેડફાટ. 4 વર્ષ પહેલા વિકડિયાથી બોર તળાવ સુધીની આ લાઇન નાખવામાં આવી હતી, પરંતુ પાણી ચોરી કરાતા આ લાઇન તૂટી ગઈ અને આ લાઇન તૂટતા હજારો ગેલન પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. સૌની યોજનાની લાઇનમાં લીકેજ કરીને કેટલાક શખ્સો પાણી ચોરી કરતા હતા અને પાણી ચોરીના કારણે સૌની યોજનાની લાઇન તૂટી ગઈ, જેના પરિણામે પાણીનો મોટા પ્રમાણમાં વેડફાટ થઈ રહ્યો છે. 4 વર્ષ પહેલા વિકડિયાથી આ બોર તળાવ સુધી લાઇન નાખવામાં આવી હતી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા પાર્થ મજીઠિયા. પાર્થ, કેટલા કેટલા શખ્સોએ કઈ કઈ જગ્યાએ કેટલી આશરે ચોરી કરી છે, કેટલી જગ્યાએ આ રીતે લાઇનમાં ભંગાણ કરવામાં આવ્યું છે, કેટલા સમયથી આ ભંગાણ, શું છે સ્થિતિ?
એ ચોક્કસથી જણાવી દઉં કે આ નર્મદામાં સૌની યોજનાની આ લાઈન છે, જે વિકળિયાથી ભાવનગર શહેર સુધી આ લાઈન છે તે લંબાવવામાં આવી છે. આજથી 5 વર્ષ પહેલા આ લાઈન છે તે 160 કરોડ રૂપિયાના ખર્ચે નાખવામાં આવી હતી. તાજેતરની અંદર જ ભાવનગર શહેરની અંદર જે બોરતળાવ આવેલું છે કે જ્યાં પાણી આ જે નર્મદાની જે લાઈન છે તેમના દ્વારા પાણી શરૂ કરવામાં આવ્યું છે. પરંતુ જે પ્રમાણે હાલ સમાચાર મળી રહ્યા છે તે મુજબ સિહોર તાલુકાનું વાવ ગામની જે સીમ વિસ્તાર આવેલું છે કે જ્યાં સાઇડ એન્જિનિયર દ્વારા તપાસ કરતા આ જે પાણી છે, આ જે નર્મદાની લાઈન છે તેમાં લાઈન તોડી નાખવામાં આવી હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે સોનગઢ પોલીસ મથકની અંદર સાઇટ એન્જિનિયર દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જો કે જે પ્રમાણે માહિતી મળી રહી છે તે મુજબ આ જે પાણી છે નર્મદાનું તે ચોરવામાં આવી રહ્યું હોવાનું રેકેટ ખુલી રહ્યું છે. હાલ સમગ્ર મામલે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જો કે છેલ્લા 10 દિવસથી સૌની યોજના થકી ભાવનગર શહેરમાં પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગ્રામ્ય વિસ્તારની અંદર જે આ પાણી પહોંચી રહ્યું છે ત્યાં લીકેજ હોવાનું સામે આવતા સાઇટ એન્જિનિયર દ્વારા ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. સૌની યોજનામાં પાઇપલાઇનમાં ભંગાણ કરવામાં આવ્યા ચોરી કરવાને કારણે અને તેના પરિણામે હજારો ગેલન પાણીનો વેડફાટ થઈ રહ્યું છે.